વિગતવાર સમાચાર જોઈએ. ધંધુકામાં સરકારી હોસ્પિટલમાં આગની ઘટના સામે આવી છે. ACમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી છે. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જોકે આગ લાગવાની ઘટના સામે આવી છે. ACમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગને ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. સંવાદદાતા હરિઓમ ફોન લાઈન પર જોડાયા છે. હરિઓમ, ધંધુકામાં સરકારી હોસ્પિટલમાં આગની ઘટના સામે આવી છે, શું મામલો?
જી નેહા, ધંધુકાની આ સરકારી હોસ્પિટલમાં નવું ભવન બની રહ્યું છે અને હંગામી ધોરણે જે મકાન હતું તેમાં હોસ્પિટલ પાછલા કેટલાક સમયથી ચાલી રહી છે. આ વહેલી સવારે તેનું ACનું જે કન્ઝમ્પશન હોય એની અંદર આગની જ્વાળાઓ લપટી હતી અને ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા, જેના કારણે સ્ટાફમાં અફરાતફરી અને નાસભાગ મચી જવા પામી હતી. અચાનક ધુમાડા નીકળવાથી અને આગની લપટો ઝડપથી ફેલાવાના કારણે આ નાસભાગ મચી હતી. ધંધુકા ફાયર ફાઈટર ત્યાં પહોંચ્યું હતું અને આગને એક કલાકની જહેમત બાદ કાબુમાં લીધી. સૌથી મહત્વની વાત એ છે કે સદનસીબે કોઈ ઇન્ડોર પેશન્ટ હોસ્પિટલમાં દાખલ નહીં હોવાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી, મોટી દુર્ઘટના ટળી હતી. જી નેહા.
બિલકુલ હરિઓમ, જાણકારી બદલ આભાર. તો જે પ્રકારે ફાયરની ટીમે આગ પર હાલ તો સંપૂર્ણપણે કાબુ મેળવી લીધો છે. સરકારી હોસ્પિટલમાં આગની ઘટના સામે આવી છે. ACમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.